બનાસકાંઠાની ડીસા APMC એ વાઇબ્રન્ટ સ્કૂલને સીલ મારી, વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પ્રશ્નચિહ્ન. બનાસકાંઠાના ડીસાથી મોટી ખબર મળી રહી છે. એપીએમસીની માલિકીની બિલ્ડિંગમાં ચાલતી બનાસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વાઇબ્રન્ટ સ્કૂલ ઓફ સાયન્સને સીલ મારી દેવામાં આવી છે. લાંબા સમયથી ચાલી રહેલા કોર્ટ કેસ અને અનેક નોટિસો બાદ એપીએમસી દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દિવાળી વેકેશન બાદ જ્યારે સમગ્ર ગુજરાતની શાળાઓ ખુલશે ત્યારે વાઇબ્રન્ટ સ્કૂલ બંધ રહેશે. વિદ્યાર્થીઓનું ભણતર શું થશે? વાલીઓમાં આ મુદ્દે ભારે ચિંતા અને ગુસ્સો જોવા મળી રહ્યો છે. વાઇબ્રન્ટ સ્કૂલને સીલ મારતા ડીસામાં હલચલ મચી ગઈ છે. વાલીઓ અને વિદ્યાર્થીઓના પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શું સ્કૂલ ફરીથી ખુલશે? શું વિદ્યાર્થીઓને અન્ય શાળામાં ખસેડવામાં આવશે? આ મામલે હજુ સ્પષ્ટતા નથી. ડીસાની વાઇબ્રન્ટ સ્કૂલને સીલ મારવાના નિર્ણયથી શિક્ષણ ક્ષેત્રમાં ચર્ચાનો માહોલ છે. હવે જોવું એ રહ્યું કે બનાસ એજ્યુકેશન ટ્રસ્ટ આ મામલે આગળ કઈ દિશામાં પગલાં લે છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર બનાસકાંઠા ન્યૂઝ.